તો કે હા. એ ખાડામાં શિવ બેસી ગયા અને માતાજી જઈ કરીને ખેતરના શેઢામાં કામ કરતો જાય ને ઓમ નમો શિવાય ભગત બોલતો જાય, કામ કરતો જાય ને ઓમ નમો શિવાય બોલતો જાય. એ ભગત પાસે જઈ કરી અને પૂછ્યું માતાજીએ કે ભગત, ઓમ નમો શિવાય. તો કે ઓમ નમો શિવાય. આ તમે કામ કરો છો ને ઓમ નમો શિવાય બોલો છો, કામ કરો છો ને ઓમ નમો શિવાય બોલો છો, તો એ તમને ઓમ નમો શિવાય મળ્યા? ભગત બહુ જ ભોળા હોય, પણ ભગતને ઘણા તપાવાય નહીં. ભગત જો એકવાર તપે ને તો પછી ટાઢા ન થાય. તો બિચારો ભગત કામમાં થાકેલો, સવારના ભક્તાણીએ પૂછા હરખી નહીં કરી હોય, તે એક ઘરથી થોડોક કંટાળેલો અને બીજો કામમાં થાકેલો, એટલે થાકોડામાં ને થાકાડોમાં માતાજીને જવાબ દીધો કે મારું લોહી નહીં હોય પડ્યો ઓમ નમો શિવાય ખાડામાં, મને કામ કરવા દે. શું કીધું? ઓ પડ્યો ખાડામાં, મને તો કામ કરવા દે. એ પાર્વતીજીની અંદર જે પણ સંશય હતો એ સંશય બધો ઉતરી ગયો. પાર્વતીએ મનમાં વિચારી લીધો કે મને તો ઓમ શ્રી નમો શિવાયને પ્રાપ્ત કરવા જન્મ નવો લેવો પડ્યો. આ ભગત ખેતરના શેઢે બેઠો છે ને એને ખબર છે કે ઓમ નમો શિવાય કેવું છે. એને ખાડામાં જ માતાજી બેસાડીને આવ્યા હતા. એ ભગતને નહોતી કોઈ કાગળ લખ્યો કે નહોતું એના કાનમાં કોઈ કહી ગયું કે અહીંયા શિવ ખાડામાં બેઠા છે. એટલે એના અંદરથી જે શબ્દ નીકળ્યો એ શબ્દ સત્ય સનાતન સત્ય સમાન શબ્દ હતો. એ મહાદેવ ખાડામાં જ બેઠા હતા. પાછા આવ્યા માતાજી, હે તો એ શિવે કીધું કે માતાજી પરીક્ષા કરી આવ્યા? તો કે હા. તો હવે શું પ્રશ્ન છે? તો કે પ્રશ્ન હવે બધાએ પૂરા થઈ ગયા. મનમાં એમ હતું કે તમે માળા ફેરો છો એ માળાના કોક મણકામાં મારો માગ હશે, પણ નાથજી તમારા માળાના મણકામાં માગ બનાવવા માટે ઘણું બધું યતન કરવું પડે. એ એવા ભગતના જગ્યા બને, અમારું કામ નથી. ભગત જગત કો ઠગત હે, ભગત કો ઠગે ન કોઈ. એક વખત જો ભગત કો ઠગે તો કોટી યજ્ઞ ફલ હોય. એટલે કદાચ સ્વામી બનવું બહુ સરળ છે, પણ ભગત બનવું બહુ કઠિન છે. કારણ કે સ્વામી આદેશ કરે અને ભગત પાલન કરે. આદેશ કરવું સરળ છે, પણ પાલન કરવું ને અતિ કઠિન છે. એટલે એ આ એક એવો દ્રષ્ટાંત છે કે ઈશ્વર સમીપ જવું માણસ એનાથી એમ અંદરથી થાકી જતો કે ભગવાનને કંઈ મળાશે, પણ ભગવાનને મળવાનો તો કદાચ રસ્તો છે, પણ એનાથી પણ એક મોટો રસ્તો છે કે ભગવાનનો બની જવું. આ જેમ ભગત બની ગયા.
અને ઈશ્વર હંમેશા હાથમાં માળા લઈ અને તમારા નામનો મણકો ગૂંથવા માટે બેઠા જ છે. પણ આપણે એવા અધિકારી બની તો, અને એ અધિકારી શેનાથી બનાય? તો એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. આ સંધ્યા પાઠ છે, આ યજ્ઞ છે, સેવા છે, સ્મરણ છે, આરતી છે, સ્તુતિ છે, એ બધું એક ઘડીનો સત્સંગ છે. એ સત્સંગ એક દીથી ન ચાલે, નિત રોજ થાય ને તો જેમ એક એક પાણીનું ટીપું પડે ને તો પથ્થરમાં પણ છિદ્ર કરી નાખે. તો સતત ટીપાનો પ્રહાર જો પથ્થરમાં છિદ્ર કરી શકતો હોય તો સતત રોજ નિત આપણે ભગવાનના ગુણગાન ગાઈ આપણા હૃદય મંદિરની અંદર પણ એની જગ્યા બનાવી જાય. એટલે આ નિત્ય સંધ્યા પાઠ આશ્રમમાં થાય છે, એ કાયમ ચાલુ રાખજો. એવી જ ઉદ્ધવરામજી મહારાજ અને ઈશ્વરરામજી મહારાજ પ્રાર્થના. બોલો સદગુરુ દેવ કી.